પંચમહાલ જિલ્લાના અનાજ મળવાપાત્ર રેશન કાર્ડ ધારકોને તેઓને મળવાપાત્ર અનાજના જથ્થાની માહિતીની પત્રિકાનું કરાયું વિતરણ. જિલ્લા કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા જિલ્લાના તમામ તાલુકાઓમાંથી કલેક્ટર કચેરી ગોધરા ખાતે બોલાવવામાં આવેલા રેશન કાર્ડ ધારકોને પત્રિકાનું કરાયું વિતરણ. પંચમહાલ જિલ્લાના અનાજ મળવાપાત્ર રેશન કાર્ડ ધારકોને તેઓને મળવાપાત્ર અનાજના જથ્થાની માહિતીનું પત્રિકાનું કરાયું વિતરણ. જિલ્લા કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા જિલ્લાના તમામ તાલુકાઓમાંથી કલેક્ટર કચેરી ગોધરા ખાતે બોલાવવામાં આવેલા રેશન કાર્ડ ધારકોને પત્રિકાનું કરાયું વિતરણ. જિલ્લામાં માન્ય રેશન કાર્ડ ધારકોને સરકારી મળવાપાત્ર અનાજ પૂરતું મળી રહે તેમજ રેશન કાર્ડ ધારકોની ફરિયાદોના નિવારણ માટે કરાયું પત્રિકાનું વિતરણ. જિલ્લાના બે પોઈન્ટ પાંચ લાખ કાર્ડ ધારકો પૈકીના બાર લાખ ઉપરાંત લાભાર્થીઓને કરવામાં આવશે પત્રિકાનું વિતરણ.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
અ, આપણે પંચમહાલ જિલ્લાની અંદર જે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર અંતર્ગત અ, જે રેશન કાર્ડ ધારકો છે, એનએફએસએ રેશન કાર્ડ ધારકો, એમને અનાજ કેટલું મળવાપાત્ર છે અને રાહત દરે જે વિતરણ કરવામાં આવે છે જે સરકાર દ્વારા, એમાં કેટલો ભાવ નક્કી કરવામાં આવેલો છે, આવી તમામ માહિતી જે એક જ પત્રિકામાં આવી જાય એ માટે આજે દરેક તાલુકામાંથી અમે દસ દસ રેશન કાર્ડ ધારકોને બોલાવેલા હતા અને અહીંયા જિલ્લા લેવલે અ, માનનીય કલેક્ટર સાહેબના પણ ઉપસ્થિત હતા અને આ પત્રિકાનું વિતરણ આજથી અમે આખા જિલ્લાની અંદર ચાલુ કર્યું છે. અ, પંચમહાલ જિલ્લાની અંદર કુલ બે પોઈન્ટ છત્રીસ લાખ રેશન કાર્ડ ધારકો છે અને એ રેશન કાર્ડ ધારકોમાં બાર પોઈન્ટ પચાસ લાખ લાભાર્થીઓ છે. એટલે આ બહુ સૌથી વધુ જો લાભાર્થી હોય તો આ યોજનાની અંદર છે અને આ લાભાર્થીઓને એમનો જે અનાજ મળે છે અને રાહત દરે જે અ, ત- ચીજ વસ્તુઓ આપવામાં આવે છે, જેમ કે ચણા છે, તુવેર દાળ છે, ડબલ ફોર્ટિફાઈડ મીઠું છે, ખાંડ છે ને સિંગ તેલ છે અને વિના મૂલ્યે જે ઘઉં અને ચોખા આપવામાં આવે છે, એની તમામે તમામ માહિતી આ પત્રિકાની અંદર આપણે અ, આવરી લેવામાં આવેલી છે. સાથે સાથે મારો જે વ્યક્તિગત નંબર છે ચોરાણું જીરો એકાણું બેતાળીસ ચારસો ચાર, એ પણ આ પત્રિકાની અંદર સમાવેશ કર્યો છે, જેથી કરીને કોઈ રેશન કાર્ડ ધારકને જો ઓછું આપવામાં આવે અથવા તો અન્ય કોઈ ફરિયાદ હોય તો સીધું વોટ્સએપ કરી શકે છે. My ration એપની પણ માહિતી આ પત્રિકાની અંદર આવરી લેવામાં આવેલી છે. આમ તમામ બાબતોની રેશન કાર્ડ ધારકોના હિતમાં માહિતીને આવરી લઈ અને દરેકે દરેક પંચમહાલ જિલ્લાની અંદર જેટલા આપણા રાશન કાર્ડ ધારકો છે તેઓના ઘરે ઘરે અમારા જે એમડીએમના સંચાલકો છે, બીજા અન્ય મિત્રો છે દ્વારા અમે અ, ઘરે ઘરે પહોંચાડવામાં આવશે.
કાકા, પત્રિકા આપવામાં આવી છે. પહેલા કેવી તકલીફ હતી ને હવે આનાથી કેવી સરળતા છે?
હા, પહેલાં પૂરતો જથ્થો નહોતો મળતો, પણ આ પત્રિકા આપવાથી અમને ખબર પડી જશે કે કેટલું કેટલું અનાજ આપે છે, કઈ રીતે આપે છે, કેટલો ભાવ લે છે.
પહેલા
આ પત્રિકાથી બહુ ફાયદો થઈ જશે.
પહેલા કેવી તકલીફ પડતી હતી ગામમાં?
પહેલાં મતલબ ઓછું આપે, કંઈ ખબર નહોતી પડતી, મતલબ આ પત્રિકાથી ખબર પડી જશે કેટલું અનાજ આપે છે, શું છે મતલબ.
આજે કલેક્ટર ઓફિસ બોલાવીને બધાને,
હા, કલેક્ટર સાહેબના ચેમ્બરમાં બોલાવીને મિટિંગ કરી અને અમને પત્રિકા આપી, માર્ગદર્શન આપ્યું કે કેટલું કેટલું મળશે, જો ના આપે તો ફોન કરી દેવાનો આ નંબર ઉપર.
શું નામ છે આપનું?
ચતુરભાઈ ભૂરાભાઈ વાઘેલા.
જે આ ફ્રી અનાજ આપવામાં આવે છે સરકાર તરફથી, એ પૂરતું અનાજ આપવામાં આવે છે. અને હવેથી આ બે ત્રણ મહિનાથી જે પાવતી આપવાની સ્કીમ કરી છે એ બહુ સારી છે અને મકવાણા સાહેબના તરફથી બી બહુ સારો અભિપ્રાય છે અને દરેક ગામે ગામ મકવાણા સાહેબ તરફથી બહુ સારું વોટ્સઅપ પર બી આવી રહ્યું છે, અમે જોઈએ છે, બહુ સારી કામગીરી છે સરની. અને એને લઈને દુકાનોવાળા બિલકુલ ઓકે થઈ ગયા છે એમ, એટલે કોઈ કારણ બીજું કંઈ થઈ શકે એવું નથી ગ્રાહક જોડે, અને ગ્રાહકને પૂરતો જથ્થો મળે છે અને એના માટે કોઈ તકલીફ નથી.
આજે શું કરવામાં આવ્યું અહીંયા?
આજે અહીંયા આવ્યા તો કલેક્ટર સાહેબે, મકવાણા સાહેબે આ રીતે બોલાવીને આ પત્રિકા આપી કે ભાઈ આમાં તમને જે કંઈ અનાજ મળે છે એ વ્યક્તિગત કેટલું મળે છે અને કઈ રીતના મળે છે અને કયા પૈસા કેટલા પૈસાવાળું તમને મળે છે. જે વ્યક્તિગત ત્રણ કિલો પાંચ કિલો મળે છે વ્યક્તિગત, એ રીતે સારું છે અને કોઈ જાતનું પેલું ઘઉં ચોખાના પૈસા લેવામાં આવતા નથી અને ખાંડ, ચણા, દાળ એ બધું વ્યવસ્થિત મળે છે. અને મકવાણા સાહેબનો ખૂબ ખૂબ આભાર, એમના આવ્યા પછી પંચમહાલ જિલ્લામાં બહુ સારી કામગીરી થઈ રહી છે.
શું નામ તમારું?
મારું નામ મંસૂરી અબ્દુલ કાદર ઇબ્રાહિમ.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.